નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. રાંધણ ગેસમાં થયેલા ભાવ વધારાને પરત ખેંચવાની માંગ સાથે સુરત આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. રાંધણ ગેસના બાટલાના ભાવમાં રૂપિયા પચાસના તોતિંગ વધારાથી ગરીબ અને મધ્યમ વર્ગને કમરતોડ ફટકો પડ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગના મોંઘવારીમાં રોજબરોજ પીસાતો જ જાય છે. રોજબરોજ રોજિંદી ચીજવસ્તુઓના ભાવ આસમાને ચડી ગયા છે. આવી કારમી મોંઘવારીમાં ઘર ચલાવવું કપરું બની ગયું છે એમ કહીને સુરત કલેક્ટરને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાંધણ ગેસના ભાવ વધારો પાછો ખેંચવાના મુદ્દે આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ નાવડિયાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી દેશની આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય નીતિને કારણે વેપાર ધંધાની હાલત ખૂબ ખરાબ છે. આથી સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોનું જીવન જીવવું મુશ્કેલ બની ગયું છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા અવારનવાર દેશના વિવિધ રાજ્યોમાં ચૂંટણી સમયે વચનો આપવામાં આવ્યા હતા કે ગેસના સિલિન્ડર પર સબસિડી આપવામાં આવશે અને વર્ષમાં હોળી દિવાળીના તહેવારોમાં ગેસના બાટલા ફ્રીમાં ભરી આપવામાં આવશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત સહિત કોઈપણ રાજ્યમાં ગેસના બાટલા ફ્રીમાં આપવાનું ચાલુ કરવામાં આવ્યું નથી. આ મુદ્દે વિરોધ કરતા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે તાજેતરમાં રાંધણ ગેસના સિલિન્ડરના ભાવમાં રૂપિયા પચાસનો વધારો કરી ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોના રસોડાનું બજેટને મોટી અસર થાય તેવું કામ કર્યું છે. આથી મહેનત અને મજૂરી કરતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ગેસના ભાવમાં થયેલા વધારો પરવડે તેમ નથી. જો આ ભાવ વધારો પાછો ખેંચવામાં ન આવે તો લોકોનું કરોડો લોકોને બે ટંકનું ભોજન ખાવાના પણ ફાફા પડશે તેમ છે. આથી રાંધણ ગેસના ભાવમાં કરવામાં આવેલો રૂપિયા પચાસનો વધારો તાત્કાલિક અસરથી પરત ખેંચવામાં આવે અને ભાજપે આપેલા ચૂંટણી વચનો પ્રમાણે ગુજરાતના લોકોને પણ સબસિડીવાળા સસ્તા બોટલો મળે અને વર્ષે દિવાળી, હોળી જેવા તહેવારોમાં તહેવારોના સમયમાં પણ ગેસના બાટલા ફ્રીમાં મળે એવી વ્યવસ્થા સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. એડી ન્યૂઝ સાથે પ્રથમ પાનવાલા, સુરત.
રાંધણ ગેસના બાટલાનો ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો. રાંધણ ગેસના બાટલાનો ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો. ગેસના બાટલાનો ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો. ગેસના બાટલાનો ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો. ભાજપ સરકાર ભાજપ સરકાર ભાજપ સરકાર ભાજપ સરકાર ગેસના બાટલાનો ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો. ગેસના બાટલાનો
આવેદન આપવા આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે ગેસના બાટલા, રાંધણ ગેસમાં જે પચાસ રૂપિયાનો જે વધારો કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે. ભાજપ સરકાર જ્યારે પોતાની સરકાર નહોતી ત્યારે આ જ ભાજપના નેતાઓ રસ્તાઓ ઉપર ઉતરી જતા હતા. જ્યારે દસ રૂપિયાનો વધારો થાય ત્યારે સાડી ત્રણસો રૂપિયાનો જ્યારે ગેસનો બાટલો મળતો હતો એ સમયે આ ભાજપના નેતાઓ, મહિલા મોરચો ગેસના બાટલાને લઈ લઈને રસ્તા પર ઉતરી જતા હતા, ભાવ વધારાનો વિરોધ કરતા હતા. જ્યારે આજે સાડી આઠસો રૂપિયાએ પહોંચ્યો છે, પચાસ રૂપિયાનો વધારો કર્યો છે, તો અત્યારે ભાજપ સરકાર, ભાજપના નેતાઓ, ભાજપનો મહિલા મોરચો કેમ ચૂપ છે? આવી મોંઘવારીમાં, અસહ્ય મોંઘવારીમાં લોકોને આવકમાં ઘટાડો થયો છે, મંદીનો સામનો કરવો પડે છે, કેટલાય લોકો મંદીના મારથી આત્મહત્યા કરે છે. આવી પરિસ્થિતિની અંદર ગેસના બાટલાનો ભાવનો વધારો જે કર્યો છે તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે. જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે થોડાક દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા પાછો ખેંચી લે છે, પરંતુ જેવી ચૂંટણી પૂરી થાય એટલે અસહ્ય મારના ભાગરૂપે આ ગેસના બાટલાનો ભાવ વધારી દેવામાં આવે છે. તો આમ આદમી પાર્ટી આખા ગુજરાત રાજ્યની અંદર તમામ કલેક્ટરશ્રીના મારફતે અમે આવેદન આપીએ છીએ.